અરવલ્લી જિલ્લાના ભિલોડા યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતોમાં ફરી એકવાર રોષ ફેલાયો છે. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં લોકો સહકારી મંડળી આગળ ખાતર મેળવવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહ્યા હતા. પુરુષોની સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પણ ખાતર મેળવવા માટે સંઘર્ષ કરી રહી હતી. ઘણી મહિલાઓ સવારથી લાઈનમાં ઊભી રહેવા છતાં તેઓ હજુ પણ અનિશ્ચિત હતી કે તેમને ખાતર મળશે કે નહીં. ખેડૂતો કહે છે કે હાલમાં ઘઉંની વાવણીની સિઝન ચાલી રહી છે, પરંતુ આવશ્યક યુરિયા ખાતરની અછત વાવણી પર સીધી અસર કરે તેવી શક્યતા છે. આપને જણાવી દઈએ, ખાતર લેવા સહકારી મંડળી આગળ ભીડ એકઠી થઈ હતી ત્યારે ખેડૂતોનું કહેવું છે કે ખાતર સમયસર નહીં મળે તો પાક ઉત્પાદનમાં ઘટાડો થવાની સંભાવના છે. તેમનું કહેવું છે કે અમને ખેતી માટે સમયસર ખાતર મળતું નથી. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર તાત્કાલિક વધારાનો સ્ટોક મોકલે અને અછતને દૂર કરે, જેથી વાવણીની મોસમ દરમિયાન ખેડૂતોને રાહત મળે.
થી આવેલા છે ખાતર લેવા, પણ ખાતર અમને મળતું નથી. અમારે 4 ઠેલીનું ખાતર જોઈએ, પણ 3 ઠેલી આપે છે. હવે એને અઠવાડિયાથી મોકરામાં ખાતર મળતું નથી આમાં. હવે એટલું પોરસન થતું નથી આ પેલું.
સવારની 6 વાગ્યાની આવેલી છું, તો અમારા ગામે ત્યાં ખાતર મળતું નથી અને અમે ત્યાં અહીંયા લાઈનમાં ઊભા છે, ભિલોડા ખાતે આવ્યા છે, તો અમારા ગામમાં ખાતર મળે તેવી માંગ છે મારી.
યુરિયા ખાતરનો સરકારી સ્ટોક હાલમાં અરવલ્લી જિલ્લાના ઘણા તાલુકાઓમાં ગોદામોમાં પડેલ છે. જિલ્લા કૃષિ વિભાગ આ સ્ટોક મુક્ત કરે તો સમસ્યા દૂર થઈ શકે છે. વધુમાં મળતી માહિતી મુજબ મેઘરજ, માલપુર, ભિલોડા, બાયડ, મોડાસા અને ધનસુરા તાલુકાના ચોક્કસ વિક્રેતા કેન્દ્રોને સપ્લાય કરવામાં આવે છે અને નિયમો અનુસાર વેપારીઓ આ ખાતર ત્યારે જ વિતરણ કરી શકે જ્યારે તે છોડવામાં આવે. પરંતુ આવી મુશ્કેલ પરિસ્થિતિમાં જ્યારે ખેડૂતો હજુ પણ દાવો કરી રહ્યા છે કે યુરિયા ખાતરનો મોટો સ્ટોક છે, ત્યારે જિલ્લા કૃષિ વિભાગે સતર્ક રહેવું જોઈએ અને સ્ટોક બહાર કાઢવો જોઈએ, જેથી ખેડૂતોને પૂરતું ખાતર મળી શકે. સામાન્ય રીતે 2000 થેલીની માંગણી સામે 350 થેલી ખાતર મળતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતર નહીં મળતા ઘઉંનું વાવેતર અટકી પડ્યું છે, જેના કારણે ઘણી મુશ્કેલી ઊભી થઈ રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.